અને જેને સૌજન્ય છે, જેના તરફથી આયોજન રાખ્યું છે, એવા અમારા અજીતસિંહજી બાપુ, મારો તો જૂનો જ સંબંધ છે, પુનાતના છે. એટલે આ યુવા શક્તિને, યુવાનોને એક જગ્યાએ ભેગા કરવા, એક જગ્યાએ બેસાડવા, એક જગ્યાએ એક સાથે ભારત માતાની જય ને વંદે માતરમ બોલવું એ રાષ્ટ્રનો એકતાનો મોટામાં મોટો કાર્યક્રમ છે. કેટલાક વિઘ્ન સંતોષી ઘણી ફેરા નવરા જ હોય તો મને કે રાષ્ટ્ર તોડવાનું કામ. મેં કહું ભાઈ, એક બંગાળનો માણસ, એક ગુજરાતનો માણસ, એક મહારાષ્ટ્રનો નાગરિક એક જગ્યાએ બેસીને ભારત માતાની જય બોલે એ એકતા કહેવાય કે રાષ્ટ્ર વિરુદ્ધ કહેવાય? એનો જવાબ અહીંયા માતર હાઈસ્કૂલના મેદાનમાં મળે છે કે યુવા શક્તિ આજે એક થઈ છે. ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરું, માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું કે માનનીય શ્રી અર્જુનસિંહજી, એક દિવસ ગીતાજીમાં અર્જુનનો રથ ભગવાન શ્રી કૃષ્ણે ચાલ્યા, સારથી બન્યા હતા. આજે આપણા ખેડા જિલ્લાનો રથ એના સારથી અર્જુન બન્યા છે. તો એમની સાથે એમનો આદેશ એ કે આમ હમણાં એક સૂચના આલી, મેં કહું કંઈ વાંધો નહીં, તૈયાર. એમની સાથે રહી પ્રોત્સાહન આપી અને આ રાષ્ટ્રને મજબૂત બનાવવા માટે આ એક જ પાર્ટી છે કે જે રાષ્ટ્ર માટે મજબૂતી છે અને ગુજરાત એમાં ગૌરવ છે. તો આજે એવી પ્રાર્થના સાથે જય માતાજી, ભારત માતા કી.
આ કાર્યક્રમની અંદર જેણે ખૂબ મહેનત કરી છે ભાઈ ભરતભાઈ કાંસકિયા, ધવલભાઈ બ્રહ્મભટ્ટ, મેહુલભાઈ અને જેને કહેવાય કે આ સમાજના માતરના કાંકસિયા સમાજના આગેવાન અને યુવાનોને એક જોશ પૂરું પાડનાર એવા ભાઈ શ્રી રાવજીભાઈ, મંચસ્થ સૌ કાંસકિયા સમાજના ગામે ગામથી પધારેલા સૌ યુવાન કાર્યકર્તાઓ, ભાઈઓ, આજની આ ટુર્નામેન્ટ દિવાળી પછીની છે એટલે માતર ગામ વતી આપ સૌને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવું છું. ભગવાન માતાજી આવનાર વર્ષની અંદર ગયા વર્ષનું વેઠેલું દુઃખ દૂર કરી અને નવા વર્ષમાં એક જોમ જુસ્સો અને તંદુરસ્તા સર્વને આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું. આપ સૌ જ્યારે આ મેદાનમાં ક્રિકેટ થકી જ્યારે રમવા માટે ઊભા થયા છો ત્યારે સ્વામીજીએ કીધું એમ કે ભારત માતા કી જયનો નારો ફક્ત એક દિવસ માટે ના હોવો જોઈએ, હંમેશા એ નારા સાથે આપણે વણાઈ ગયેલા છે અને આપણા કણે કણ અને લોહે લોહીની અંદર આ નારો હંમેશા જીવંત રહે એવી આપ સૌને આ નવા વર્ષની અંદર શુભેચ્છા પાઠવી આશા રાખું છું. આપે આપણે જે કોઈ વિજેતા બને એમને અમારી શુભેચ્છાઓ છે અને એમને ધન્યવાદ છે. અને આનાથી પણ વધુ મોટી ટુર્નામેન્ટ અહીં આગળ રમાય અને આ સમાજની અંદર જાગૃતતા આવી અને સૌ એકે એક ખભા ખભા મિલાવી અને આવો જ એક કાર્યક્રમ બહુ મોટા પાયે થાય એવી સૌને શુભેચ્છાઓ. અસ્તુ. ભારત.
મારે રમવાનું છે એક ઓવર અને હું બધું આ બધું ચાલુ કરું, કેવું લાગે?
ભાઈ કેટલું મારે કેટલી ઓવર રમવાની છે? એક ઓવર જ રમવાની છે ને, પછી આપણે એટલે બોલવાનું અડધો કલાક કરું કે પોણો કલાક? જો આ થાકી ગયા, 2 જ મિનિટ બોલું છું, ચિંતા ના કરશો. તો સૌને મારા નવા વર્ષના રામ રામ, જય માતાજી, જય સ્વામિનારાયણ. આમ તો તત્કાલીન મુખ્યમંત્રી અને શ્રદ્ધેય મોદી સાહેબે જે વાત કરી, આમ તો રમતા હતા બધા આપણે ગલીમાં, આવા મેદાનમાં રમતા હતા, પણ એક વિશેષ જુસ્સા સાથે વાત કરી, રમશે ગુજરાત, રમશે ગુજરાત. તો જે નીતિ રીતિ ત્યાં ચાલ્યું અને મેં ખેલ મહાકુંભ, અત્યારે સરિતા ગાયકવાડ હોય કે કેટલા બધા સ્પોર્ટવીર, રમતવીરોનો જે ઉજાગર કર્યું છે ગુજરાતનું નામ, ભારતનું નામ. તો આજે પણ વિશેષ કંઈ કહેવાનું નથી, એક જ ઓવરને મને સમય આપ્યો છે, કારણ કે રમવાનું છે આપણે બધાએ. આમ તો પૂજ્ય સંત હોય અને એમાં ડાઈ ડાઈ વાત, સત્સંગની વાત કરાય નહીં, પણ આજના નવા વર્ષે કંઈક નવો સંકલ્પ લઈએ અને નવું કંઈક કામ કરીએ. અને આજે વિશેષ એક મારી વાત કહેવી છે, કારણ કે યુવાનોએ જિંદગીની શરૂઆત કરી છે, રમવાની શરૂઆત આજે કરી છે, આમ તો થઈ ગઈ છે શરૂઆત, પણ આ ટુર્નામેન્ટ પૂરતું નહીં, આપણી જિંદગીમાં પણ એવા લૂઝ બોલ મળશે, જિંદગીમાં પણ લૂઝ બોલ મળશે. એ લૂઝ બોલથી શું થાય ખબર છે ને? શું થાય? કારકિર્દી પૂરી થઈ જાય. એ કેવા કેવા આકર્ષણો હોય, કેવા કેવા લૂઝ બોલ હોય આપણને ખબર છે. આ 4Gની પેઢી, સ્વામીજી કલુષિત વાતાવરણમાં જીવવું એ અઘરું છે, તો કંઈક ને કંઈક વાંચીએ અને એકલા જ મોબાઈલમાં અંદર માથું નહીં, આંખોની અંદર ફોડી રાખીએ. પણ મોબાઈલમાં પણ યુટ્યુબ છે, યુટ્યુબમાં પણ સારી કઈ વાતો છે, ડાયરાની વાતો, સત્સંગની વાતો, સ્વામીની વાતો છે, સારામાં સારા સ્પિરિચ્યુઅલ લીડર જે પ્રોત્સાહક જે વિષયો મળે એવું કંઈક કરીએ એમ. એ જ મોબાઈલ છે, કારણ કે આપણને પુસ્તકો તો બહુ વજનદાર લાગે છે હવે. તો બે વાત કહી છે, એક તો મેં આજે, એક તો લૂઝ બોલ આવે તો શું કરવાનું, કેવી રીતે રમવાનું ખબર છે ને? પૂરું થઈ જાય આપણું, ભલભલાનું પૂરું થઈ ગયું છે. હા, એટલે ચરિત્ર મજબૂત હોવું જોઈએ આપણે બધાનું, અને ચરિત્રવાન યુવાનો જ આ ભારતનો, આ ગુજરાતનો વિકાસ તો ઠીક, એ આગળનું ઘડતર અને ભવિષ્ય નક્કી કરશે. તો વિશેષ વાત નહીં કહેતા, ફરી એકવાર શુભેચ્છાઓ, શુભકામનાઓ, અને ચાલો રમીએ અને જીતીએ. ભારત માતા કી.
માતરમાં કાંગસીયા સમાજ દ્વારા યોજાયેલી ટુર્નામેન્ટ યુવાનો માટે પ્રોત્સાહન આપવા માટે અમારી કંપની તરફથી સ્પોન્સરશીપ કરી માનનીય અર્જુનસિંહને અમે welcome કર્યા હતા. પ્રથમ વખતે પ્રમુખ બન્યા પછી માતરમાં પહેલી વાર આવ્યા છે અને એમનું સન્માન કરીને આ રીતે ઉત્સાહ વધે એના માટેનું અમે આયોજન કરેલ હતું ભાજપ પરિવાર તરફથી બધા સાથે.
કેટલી ટીમોએ ભાગ લીધો છે અને શું શું અંદર આયોજનમાં રાખ્યું?
આખા ગુજરાતના કાંસકીય સમાજના બધા વડીલો, યુવાનો, ક્રિકેટરો બધા પધાર્યા.
ના માતર મુકામે માન્ય જિલ્લા અધ્યક્ષ નવનિર્મિત અર્જુનસિંહ ચૌહાણ સાહેબના નેતૃત્વમાં કાંગસીયા સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગુજરાત રાજ્યમાંથી 8 અલગ અલગ ટીમો અહીંયા ઉપસ્થિત થઈ છે અને આઠે આઠ ટીમોનું આજના દિવસ દરમિયાન અને આવતીકાલ 2 દિવસ દરમિયાન મેચનું આયોજન થવાનું છે. મેચો રમાશે અને રમાયા બાદ આવતીકાલ બપોરે ફાઇનલ મેચ રમાઈ અને એ લોકોને ટ્રોફી આપી એ લોકોને એમના ગામે રવાના કરવામાં આવશે. આ તબક્કે માતરનગરના સરપંચ, સ્વામી વિવેકાનંદ ટીમ, અલગ અલગ આયામો, ભાજપના પરિવારના સૌ કાર્યકર્તાઓ, સૌ લોકોએ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમ આજે અહીંયા જાહેર કર્યો છે. અને માન્ય સાહેબશ્રીએ તે કાર્યક્રમ ખુલ્લો મૂકી અને હમણાં તેઓએ દરેક વ્યક્તિઓને શુભકામનાઓ પાઠવી અને હાલ તેઓ તેમના કાર્યમાં નીકળ્યા હતા.